ભારતે પાકિસ્તાનને 5 વિકેટથી હરાવી જીત્યો એશિયા કપ. દેશભરમાં ઉજવણીનો માહોલ. મેન ઓફ the સિરીઝનો ખિતાબ અભિષેક શર્માના નામે, જ્યારે તિલક વર્માને જીત્યું મેન ઓફ the મેચનું ટાઇટલ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીય ટીમને પાઠવી શુભેચ્છા. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, રમતના મેદાનમાં પણ ઓપરેશન સિંદૂર, પરિણામ ભારતની જીત. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, ભારતનો અસાધારણ વિજય. આજે દિલ્હી ભાજપને મળશે નવું કાર્યાલય. પ્રધાનમંત્રી મોદી કરશે દીનદયાળ ઉપાધ્યાય માર્ગ પર સ્થિત નવા કાર્યાલયનું ઉદ્ઘાટન. અનેક મંત્રીઓ રહેશે ઉપસ્થિત. દિવાળી અને છઠ પહેલા બિહારને મળશે મોટી ભેટ. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે પટનાથી 3 અમૃત ભારત એક્સપ્રેસને આપશે લીલી ઝંડી, તો 4 પેસેન્જર ટ્રેનોની પણ આપશે ભેટ. બિહાર ચૂંટણી માટે ભાજપની તૈયારીઓ તેજ. બિહાર ચૂંટણી માટે ભાજપે ઘોષણાપત્ર સમિતિની કરી રચના, જ્યારે કોંગ્રેસ સહિત ઇન્ડી ગઠબંધનમાં મુખ્યમંત્રીના ચહેરાથી લઈને સીટ શેરિંગ પર અસમંજસ સ્થિતિ. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ ભારતીય કોસ્ટગાર્ડ કમાન્ડર સંમેલનમાં આપશે હાજરી. તેઓ વિકસિત ભારત અને પૂર્વ સૈનિક કલ્યાણ પર રાષ્ટ્રીય પરિષદનું કરશે ઉદ્ઘાટન. રાજ્યમાં ફરી વરસાદની ધમાકેદાર બેટિંગ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 232 તાલુકાઓમાં વરસાદ. ગીર સોમનાથના સૂત્રાપાડામાં 8.5 ઇંચ વરસાદથી જળબંબાકાર, તો રાજ્યના 9 તાલુકાઓમાં 4 ઇંચથી વધુ વરસાદ. ભારે વરસાદના પગલે વલસાડ જિલ્લાની શાળા, કોલેજો અને આંગણવાડીઓમાં આજે રજા જાહેર. રાજ્યના ડેમોમાં પાણીની આવક. ઉકાઈ ડેમ ભયજનક સપાટીની નજીક. તો રાજ્યમાં આગામી 2 દિવસ ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદનું અપાયું રેડ એલર્ટ, તો અમદાવાદ, ગાંધીનગર સહિત સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 11મી એશિયન એક્વેટિક્સ ચેમ્પિયનશિપનો કરાવ્યો પ્રારંભ. વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ઉદ્ઘાટન સમારોહમાં રમતગમત અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ રહ્યા હતા ઉપસ્થિત.
રાજ્યમાં વરસાદ વચ્ચે અનેક સ્થળોએ ખેલૈયાઓએ બોલાવી ગરબાની રમઝટ, તો ક્યાંક વરસાદના કારણે અનેક ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ગરબા રહ્યા બંધ. આજે મહાસપ્તમીના દિવસે માતા કાલરાત્રિની કરવામાં આવશે પૂજા.